કિનારે અજાણ્યા યુવાનનો મૃતદેહ મળી આવ્યો. હાથના ભાગે ઓમ અને અન્ય ડિઝાઇનવાળું મળેલું ટેટૂના આધારે યુવકની શોધખોળ મેળવવાનો પ્રયાસ. પારડી તાલુકાના કોટલાવ બંદર ફળિયા નજીક પાર નદીના કિનારે ગુરુવારના રોજ સવારે એક અજાણ્યા પુરુષની લાશ મળી આવતા વિસ્તારમાં ચકચાર મચી ગઈ હતી. ઘટનાની જાણ થતાં પારડી પોલીસ ઘટના સ્થળે પહોંચી મૃતક યુવકની ઓળખ મેળવવાના પ્રયાસો હાથ ધર્યા છે. પારડીના કોટલાવ બંદર ફળિયા ગૌરી ફાર્મ હાઉસ ખાતે મજૂરી કામ કરતા સંજયભાઈ દૌડુભાઈ આચાર્યએ ગુરુવારના રોજ ફાર્મ નજીકથી પસાર થતી પાર નદી કિનારે કુદરતી હાજતે ગયા હતા, ત્યારે નદીના કિનારે લાશ જોવા મળતા ફાર્મ હાઉસ માલિક સજ્જાદ સાબિર ગૌરીએ પારડી પોલીસને જાણ કરી હતી. જે જાણ થતાં જ પારડી પીઆઈ જી આર ગઢવી તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને તપાસ હાથ ધરી હતી. મરણ જનાર પુરુષની ઉંમર આશરે પાંત્રીસથી ચાલીસ વર્ષની હોવાનું અનુમાન કરવામાં આવ્યું છે. મૃતકે લીલા લાલ રંગની ડિઝાઇનવાળી ટૂંકી બાયની શર્ટ તથા લીલા કલરની આર્મી ટાઈપની ટ્રેક પેન્ટ પહેરેલ છે. ડાબા હાથના અંગૂઠાના ભાગે ઓમનું અને કોણીના ભાગે તેમજ જમણા હાથના પંજા પર અન્ય ડિઝાઇનવાળું છૂંદણું જોવા મળ્યું છે. મૃતદેહ ડીકમ્પોઝ હાલતમાં હોય છૂંદણુંના આધારે તેના વાલી વારસોની શોધખોળ પારડી પોલીસે હાથ ધરી છે. આ મૃતક ઈસમની કોઈને ઓળખ હોય તો પારડી પોલીસનો સંપર્ક કરવા અપીલ કરવામાં આવી છે. વલસાડ જિલ્લા ભાજપના નવા પ્રમુખ તરીકે ફરી એક વખત વર્તમાન પ્રમુખ હેમંત કંસારાને રિપીટ કરવામાં આવ્યા છે. હેમંત કંસારાને રિપીટ કરવામાં આવતા તેમના સમર્થકો અને કાર્યકર્તાઓમાં ઉત્સાહનો માહોલ છે. આજે વલસાડમાં નવા પ્રમુખની વરણી માટે બેઠક મળી હતી, જેમાં પ્રદેશમાંથી જસવંતસિંહ ભાભોર સહિત વલસાડ ડાંગના સાંસદ ધવલ પટેલ અને જિલ્લા ભાજપના અગ્રણીઓ અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અને આ બેઠકમાં સર્વાનુમતે વર્તમાન પ્રમુખ હેમંત કંસારાને સતત બીજી ટર્મ માટે રિપીટ કરવામાં આવ્યા હતા. પાર્ટીએ સતત બીજી વખત તેમના પર વિશ્વાસ મૂકતા હેમંત કંસારાએ પાર્ટીનો અને વલસાડ જિલ્લા ભાજપના અગ્રણીઓ અને કાર્યકર્તાઓનો આભાર માન્યો હતો. હેમંત કંસારાની જિલ્લા પ્રમુખ તરીકેની પહેલી ટર્મમાં વલસાડ જિલ્લામાં ભાજપે નગરપાલિકા, તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની ચૂંટણીઓની સાથે વિધાનસભાની ચૂંટણી અને લોકસભાની ચૂંટણીમાં પણ ઉત્કૃષ્ટ પ્રદર્શન કર્યું હતું. આથી તેમની પહેલી ટર્મમાં વલસાડ જિલ્લામાં ભાજપનો ગ્રાફ ઊંચો રહ્યો હતો અને આ સતત બીજી ટર્મમાં તેઓ વલસાડ જિલ્લામાં ભાજપને નવી ઊંચાઈ લઈ જશે તેવી પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી.
ભારતીય જનતા પાર્ટીના યશસ્વી અધ્યક્ષ માન્ય શ્રી સી આર પાટીલ સાહેબ અને ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીનું સંગઠનનું સૌ માળખાએ મારી પર જે બીજી વખત પસંદગી ઉતારી છે એ બદલ હું ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના યશસ્વી અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ અને સમગ્ર સંગઠનની ટીમનો ખૂબ ખૂબ આભાર માનું છું.
સી આર પાટીલ સાહેબે બે હજાર વીસની અંદર મને જ્યારે પ્રથમ વખત તક આપી હતી અને એ તકને આજે સવા ચાર વર્ષ ઉપરાંતના પૂર્ણ થયા છે અને આ સવા ચાર વર્ષની અંદર વલસાડ જિલ્લાની અંદર ભારતીય જનતા પાર્ટીના પરિવારને ખૂબ જ સંતોષ આપવાનો પ્રયત્ન કર્યો છે. સાથે સાથે જે કંઈ ચૂંટણીઓ આવી, તાલુકા પંચાયત હોય, જિલ્લા પંચાયત હોય, નગરપાલિકા હોય, વિધાનસભા હોય, લોકસભા હોય, પેટા ચૂંટણી અને હાલની અંદર જ વલસાડ, ધરમપુર અને પારડીની નગરપાલિકાઓ જીતની અંદર જે ઐતિહાસિક વિજય જે મળ્યો છે એ બદલ હું વલસાડની જનતાને, મારા સૌ કાર્યકર્તાઓને અને પ્રેસ અને મીડિયાના સૌ કાર્યકર્તાઓને પણ હું આ આભાર વ્યક્ત કરું છું અને એમને અભિનંદન આપું છું કે વલસાડ જિલ્લાની અંદર આવું સંગઠન અગાઉના સમયની અંદર પણ ન હતું એવું જે કોઈક રિઝલ્ટો આવ્યા છે ચૂંટણીના સૌ પરિણામો, એ પરિણામો પણ એંસી ટકા ઉપરાંતના પરિણામો વલસાડ જિલ્લાએ આપ્યા છે. એથી ફરીથી હું વલસાડની જનતાનો પણ આભાર માનું છું.
આજે પૂરા ગુજરાતભરમાં જિલ્લા પ્રમુખની જ્યારે ઘોષણા છે ત્યારે અમારા વલસાડ જિલ્લા માટે પણ આજે એક મહત્વનો દિવસ છે. વલસાડ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના અમારા સંગઠનના પ્રમુખ તરીકે ચૂંટણી માટે અમારા ખાસ કરીને ક્લસ્ટર ઇન્ચાર્જ અને અમારા દાહોદના લોકપ્રિય સાંસદ જસવંતસિંહ ભાભોર સાહેબ અમારી સાથે અહીંયા ઉપસ્થિત છે. સાથે જ આપણા વલસાડ જિલ્લા સંગઠન પર્વના ચૂંટણી ઇન્ચાર્જ એવા રાજેશભાઈ દેસાઈ પણ અહીંયા હાજર છે. પૂરી ભારતીય જનતા પાર્ટીના બધા મંડળોથી અને પાંચે પાંચ વિધાનસભાથી પ્રમુખ કાર્યકર્તા પણ આજે હાજર છે અને અમારી ચૂંટણી આજે સંપન્ન થઈ અને સર્વાનુમતે બધા સાથે મળીને હેમંતભાઈ કંસારાને આજે ભારતીય જનતા પાર્ટી વલસાડ જિલ્લાના પ્રમુખ તરીકે એમને એમની નિમણૂક આપી છે. એમને અન અનઇલેક્ટેડ ઓપોઝ થયા છે. એમને બધાને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ બધાએ એમને સમર્થન આપ્યું છે. ત્યારે હું સાંસદ તરીકે અને બધા ચૂંટાયેલા જનપ્રતિનિધિ પણ હેમંતભાઈ કંસારાએ જે અભૂતપૂર્વ કામગીરી આપણે છેલ્લા પાંચ વર્ષમાં કરી છે, ત્યાં તાલુકા પંચાયતનું ઇલેક્શન હોય, જિલ્લા પંચાયતનું ઇલેક્શન હોય, વિધાનસભાનું ઇલેક્શન હોય, લોકસભાનું ઇલેક્શન હોય કે હમણાં સંપન્ન થયેલી નગરપાલિકાનું ઇલેક્શનમાં પણ જે અભૂતપૂર્વ કામગીરી કરી છે, એના થકી વલસાડ ભારતીય જનતા પાર્ટી એક ઊંચી ગતિએ અને ઊંચી મંજિલે પહોંચી છે. એમને સો ટકા ખાતરી છે કે આવનારા દિવસોમાં પણ એમના નેતૃત્વમાં ભારતીય જનતા પાર્ટીનું સંગઠન હજુ રીતે મજબૂત થશે અને વલસાડમાં હજુ કીર્તિમાન બધા સ્થાપિત કરશે.
વાપીમાં અંબામાતા મંદિર નજીક કોપરલી રોડ પર કારનો કાચ તોડી બે પોઈન્ટ સાહીઠ લાખની ચોરી. વાપીના અંબામાતા મંદિર નજીક કોપરલી રોડ પર એક કારનો કાચ તોડી અજાણ્યા ઈસમે બે પોઈન્ટ સાહીઠ લાખની ચોરી કરી હોવાની ઘટના પ્રકાશમાં આવ્યું છે. ઘટના અંગે કાર માલિકે જીઆઈડીસી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. જીઆઈડીસી પોલીસ મથકમાંથી મળતી વિગતો મુજબ વાપી જીઆઈડીસીમાં એક કંપનીમાં લેબર કોન્ટ્રાક્ટરનું કામ કરતા સડસઠ વર્ષીય કિશોર સુકલાલ મહેતાએ ફરિયાદ નોંધાવી છે કે બુધવારે બપોરે તેને મજૂરોના હિસાબના પૈસા ચૂકવવાના હોય ગુંજન વિસ્તારમાં આવેલ એક બેંકમાંથી બે લાખ સાહીઠ હજાર રૂપિયા કેશ ઉપાડ્યા હતા.
આ રકમ તેમણે તેમની કારમાં મૂકી છીરી તરફ જવા નીકળ્યા હતા, ત્યારે અંબામાતા મંદિર નજીક કોપરલી રોડ પર કાર પાર્ક કરી રોડ પર આવેલ એક વડાપાવની દુકાને પાણીની બોટલ ખરીદવા કારમાંથી ઉતર્યા હતા. જે દરમિયાન કોઈક અજાણ્યા ઈસમે કારના ડ્રાઈવર સાઈડના દરવાજાનો કાચ તોડી કારમાં રાખેલ બે પોઈન્ટ સાઠ લાખ રૂપિયાની ચોરી કરી નાસી ગયો હતો. ઘટના અંગે જીઆઈડીસી પોલીસને જાણ કરતા પોલીસ ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને આસપાસના વિસ્તારમાં તપાસ કરી હતી. ઘટના અંગે ફરિયાદીની ફરિયાદ નોંધી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. મળતી માહિતી મુજબ પોલીસે સીસીટીવી અને સર્વેલન્સ ટીમના આધારે રોકડ રકમ ચોરનારને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે. જોકે આ ઘટના અંગે લોકોમાં ચર્ચાતી ચર્ચા મુજબ કોન્ટ્રાક્ટર જ્યારે બેંકમાંથી રોકડ લઈ કારમાં નીકળ્યા હતા ત્યારે કોપરલી રોડ પર ત્રણ બાઇક સવારે કાર આગળ બાઇક લાવી કાર ચાલકને અટકાવ્યો હતો અને તે બાદ કારનો કાચ તોડી કાર ચાલકને ગભરાવી કારમાં મૂકેલ રોકડા રૂપિયા લઈ ફરાર થઈ ગયા હતા. પરંતુ પોલીસ તરફથી આવી કોઈ ઘટનાની પુષ્ટિ મળી નથી. વલસાડ નગરપાલિકા ફાયર સ્ટેશન નજીક ટ્રાન્સફોર્મરમાં લાગી આગ. વલસાડ નગરપાલિકા ફાયર સ્ટેશનની બાજુમાં આવેલા ટ્રાન્સફોર્મરમાં આજે સવારે અચાનક આગ લાગતા સમગ્ર વિસ્તારમાં અફરાતફરી મચી ગઈ હતી. શોર્ટ સર્કિટના કારણે લાગેલી આ આગના પરિણામે વલસાડ શહેરના અનેક વિસ્તારોમાં વીજ પુરવઠો ખોરવાઈ ગયો હતો. સ્થાનિક લોકોએ આગની જાણ થતાં તરત જ ફાયર વિભાગને સૂચના આપી હતી. આશ્ચર્યની વાત એ રહી કે આગ લાગી તે સ્થળ ફાયર સ્ટેશનની બિલકુલ બાજુમાં જ હતું, જેના કારણે ફાયર વિભાગની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને આગ પર કાબૂ મેળવવાની કામગીરી શરૂ કરી હતી. જોકે સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ ટ્રાન્સફોર્મરને ભારે નુકસાન થયું છે. વાપીનો રિક્ષા ચાલક દેશી પિસ્તોલ સાથે ઝડપાયો. વાપી શહેરના જીઆઈડીસી વિસ્તારમાં એક રિક્ષા ચાલકને દેશી પિસ્તોલ સાથે ઝડપી પાડવામાં આવ્યો છે. પોલીસ પેટ્રોલિંગ દરમિયાન યુવક શંકાસ્પદ લાગતા તેની તલાશી લેતા કમર પાછળ છુપાવેલી દેશી પિસ્તોલ મળી આવી. મળતી માહિતી મુજબ વાપી જીઆઈડીસી પોલીસ ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે સર્વિસ રોડ પર રિક્ષા number G J fifteen double X seven five eight four આવતા શંકા જતાં અટકાવી તપાસ કરવામાં આવી. રિક્ષા ચાલક સંદીપ કુમાર મીઠાઈલાલ રાજભર, ઉંમર વર્ષ ત્રીસ, નિવાસી વાપી ગીતાનગર પાસેથી રૂપિયા પાંચ હજારની કિંમતની દેશી પિસ્તોલ મળી આવી. પોલીસે હાલ આગળની તપાસ હાથ ધરી છે.
दारू पीते हैं तो दारू तो कल पीने के लिए गए थे। ठीक है, कल कल पिए थे। कल।